કેટલો ટાઈમ તો ટ્રોલીને?
14 વર્ષ.
14 વર્ષ.
હા.
હજી તો હમણાં લીધી નહીં?
હમણાં નવી જ છે. સેકન્ડમાં લીધી હતી નવી, 14 વર્ષ થયા.
સેકન્ડમાં લીધી હતી નવી. 2-3 વર્ષ થયા તો એને વાવેલ હાકેલી હતી. કા?
2002ની.
2002ની. અને અત્યારે 2025. તો તો બરોબર કહેવાય, નવી જ છે, નવી જ છે.
આપણે લીધી હતી, કમ્પ્લીટ હતો ને, ધીમો ધીમો જોરદાર કમ્પ્લીટ હતો.
સકા મામા જીરો કાઢવાનું ચાલુ હે. કેવો નીકળે જીરો? સાચો કહેજો. આ અહીંયા આગળ કેટલા, 1300 જણા જોશે હવે.
જોવે તો ભલે ને જોવે, જીરું બીરું તો ભૂંભાટ નીકળે ને યાર.
ભૂંભાટ નીકળે ને?
ભૂંભાટ, ભૂંભાટ. ચોખ્ખું એકદમ. ક્વોલિટી બતાવો ને ભાઈ. જગ્યા ઉતારે ભાઈ. મોઢું, મારું મોઢું જોઈને કોઈ વર્તી નહીં દે.
ભલે ના દે, આપણે ક્યાં વર્તી ખપે હે આ. તો ખાલી નવી વાડ બનાવી ઓની, એમને એમ રાખીએ ને ગુણું. હા. રજા. અને આ છે ને આટું ડિઝાઇન, આ જો ડિઝાઇન. 3 એકડમાં 30 ગુણું થશે. એકડે 11 ગુણનો ઉતારો આવ્યો ઠાક બાપાનો. કયા રામ?
દયારામ 11 નો ઉતારો.
જો ભાઈઓ, આ આપણે આવી ગયા હતા બીજા ખરે. બ્લોગ નિરાતે એકદમ બનાવ્યો. 3:30 હાજા વાગી ગયા અને આ ખરો પૂરો પણ થવા આવ્યો. અને હવે હું આગળ બે ટ્રોલી જીરો પૂરેપૂરો કાઢ્યો. જો બે ટ્રોલી અને ઉપર કેટલી આ ટ્રોલી ભરાણી તમને બતાવું. ત્રીજી પણ ફૂલ ભરાવા જ આવી, હમણાં ભરાઈ જશે. આ બાબુલાલનો જીરો હે.
હા, દેખાય.
આ રમેશ કાકા, રમેશ કાકા, કેવો નીકળે જીરો? જોરદાર હે? કેટલી ગુણ થાય બાબુલાલની? સાચો બોલો, સાચો.
હા, 40, 40, 45.
હા, જો. હજી એક ઉખરો બાકી છે. 40, 45 નહીં, લગભગ મારા અંદાજે 50 ઉપર જશે ગુણું. કેમ કે એક ટ્રોલીમાં 15 ગુણું આવે, આ ત્રીજી ટ્રોલી ભરાવા આવે અને 15 તેરી 45 તો એ થઈ ગઈ ડાયરેક્ટ.
આ તો આપણો આજનો બ્લોગ. આજે આપણે બે જ ખરા ચેન્જ કર્યા છે અને સાંજ પડી જવાની છે. મળીએ નવા બ્લોગમાં. બ્લોગ ગમે તો લાઈક, શેર ને કોમેન્ટ કરી નાખજો. ત્યાં સુધી રામ રામ.